પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના શિક્ષકો હવે લડી લેવાના મૂડમાં છે. શિક્ષકોએ પેનડાઉન, ચોકડાઉન, ઓનલાઈન કામગીરી બંધ કરી. લાંબા સમયથી પડતર પ્રશ્નોનો નિકાલ ન આવતા આ વિરોધ કરવામાં આવ્યો. શિક્ષકોએ આઠ માર્ચ સુધી સરકારને અલ્ટિમેટમ આપ્યું છે. નવ માર્ચે સત્યાગ્રહ છાવણી ખાતે મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું. દોઢ વર્ષથી પડતર પ્રશ્નોનો કોઈ ઉકેલ નથી આવ્યો.
રાજ્યભરના તમામ શિક્ષકો પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. પાછલા કેટલાક સમયથી તેમના જે પડતર પ્રશ્નો છે, સાથે જ ઓલ્ડ પેન્શન સ્કીમ પણ લાગુ કરવા માટેની તેમની જે માંગણી છે એ લાંબા સમયથી તેને સંતોષકારક કોઈ જવાબ ન મળતા આજે તમામ જે શિક્ષકો છે તેઓ વિરોધ કરી રહ્યા છે. શિક્ષકો આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કઈ રીતે વિરોધ વ્યક્ત કરી રહ્યા છો?
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આયોજિત પ્રેરિત રાષ્ટ્રીય સંયુક્ત મોરચો છે, જેમાં ગુજરાતના તમામ કર્મચારીઓ, એમાં તલાટીના હોય, આરોગ્યના હોય કે શિક્ષક કર્મચારીઓ, આજે આખા ગુજરાતની અંદર તમામ જિલ્લા, મહાનગર, નગરની અંદર એક મહામતદાનનું આયોજન કર્યું છે. અગાઉ અમારી જે માગણીઓ હતી સરકારની સામે, અમે જે માગણીઓ મૂકી હતી સરકારે જાહેરમાં સ્વીકારી હતી, તો એમાંથી અમુક માગણીઓ હજી સ્વીકારી નથી. દાખલા તરીકે એક ચાર પાંચ પહેલાંના જૂની પેન્શન યોજનાનો લાભ, તો એના માટે સરકારને અમે અવારનવાર કીધું, પરંતુ અમારું હજી જ નિરાકરણ આવ્યું નથી. એટલે આજ રોજ નિશ્ચિત કાર્યક્રમ હતો અમારે છ તારીખનો કે છ તારીખે આખા ગુજરાતની અંદર તમામ કર્મચારીઓ મતદાન કરશે અને પોતાની જે માગણીઓ છે એના ઉપર વિજય પ્રાપ્ત કરશે. આજે આખા ગુજરાતમાં સવારે આઠથી રાત્રે આઠ સુધી મતદાનની ક્રિયા ચાલશે, ત્યારબાદ મતની ગણતરી થશે અને બધા મત એકત્રિત કરી અને ગાંધીનગર મોકલવામાં આવશે. ગાંધીનગરના અમારા સંયુક્ત મોરચાના અધ્યક્ષ અને એમની જે ટીમ છે એના દ્વારા રજિસ્ટર ઈડી દ્વારા એ મતપત્રકો સરકારશ્રીને આપવામાં આવશે. અને છ અને સાત તારીખે, આ સાત અને આઠ તારીખે આ બે દિવસે સરકારને અમે કહીશું કે આ બે દિવસમાં અમારા પડતર પ્રશ્નોનું નિરાકરણ લાવો, અધરવાઇઝ અમે નવ તારીખે આખા ગુજરાતના તમામ કર્મચારીઓ ગાંધીનગરમાં મહાપંચાયત ભરીશું.
બિલકુલ, આખા રાજ્યમાં લગભગ કેટલા શિક્ષકો હશે કે જેઓ આજે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે અને કઈ રીતે આ વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે?
આખા ગુજરાતમાં દોઢ લાખ કર્મચારી શિક્ષકો છે, એ ઉપરાંત કર્મચારીઓ પણ છે, એટલે લગભગ નવથી દસ લાખ કર્મચારીઓ છે.
બિલકુલ, શાળામાં હાલ આપ ઉપસ્થિત છો, વિદ્યાર્થીઓ પણ છે, છતાં વિરોધ છે, વિરોધ કઈ રીતે છે?
વિરોધ અમારે ઓનલાઈન કામગીરીનો બિલકુલ બહિષ્કાર કરેલો છે. ઓનલાઈન કોઈ જ કામગીરી કરવી નહીં, બાળકોને માત્ર મોઢે બોલીને ભણાવવાનું છે, બીજી કોઈ જ ઓનલાઈન કામગીરી કરવાની નથી. આજે અમારે એ રીતે અમે વિરોધ કરી રહ્યા છીએ.
બિલકુલ, તો આજે શાળાના કોઈ પણ શિક્ષક ચોક કે પેન નહીં ઉપાડે તે પ્રકારનો વિરોધ તેઓ વ્યક્ત કરી રહ્યા છે અને પડતર પ્રશ્નો જે તેમની છે એ પૂર્ણ કરવામાં આવે, તેમની જે તેમની જે માંગ છે એ પૂરી કરવામાં આવે તે પ્રકારની રજૂઆત અને બે દિવસમાં તેનું અલ્ટિમેટમ પણ આપી દેવામાં આવ્યું છે કે બે દિવસમાં જો આનો નિવેડો નહીં લાવવામાં આવે તો આગામી સમયમાં વધુને વધુ ઉગ્ર રજૂઆત કરવામાં આવશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.